ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava પોતાના બેબાક અંદાજના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. તેઓ વિપક્ષના નેતા હોય કે પોતાના જ પક્ષના નેતાઓ કે પછી તેમના સરકારના અધિકારીઓ, તેમની સામે જ્યાં અધિકારીઓ ખોટા હશે તો જાહેરમાં ઉધડો લેતા હોય છે, ખુલ્લા પણ અધિકારીઓને પાડતા હોય છે. ત્યારે આ બાબતો વચ્ચે લોકસભાના સાંસદ મનસુખ વસાવાનો એક પત્ર વાયરલ થઈ રહ્યો છે. આ પત્રમાં મનસુખ વસાવાએ manrega યોજનાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને નેતાઓ અને અધિકારીઓની મિલીભગત ચાલી રહી છે તે પ્રકારના આરોપો કર્યા છે, જેના કારણે પોતાના સગા સંબંધીઓને ટેન્ડર મંજૂર કરવામાં આવી રહ્યા છે તે પ્રકારના આરોપો પણ મનસુખ વસાવાએ પત્રમાં લગાવ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કેવી રીતે આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ પણ manrega યોજનામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલતો હોય, અધિકારીઓ અને નેતાઓની મિલીભગતના કારણે તેમના સગા સંબંધીઓને ટેન્ડર મળતા હોય તેવા અલગ અલગ આરોપો સાથે તેમણે મુખ્યમંત્રીને આ મામલે પત્ર લખ્યો હતો અને માંગ કરી હતી કે આમાં પારદર્શકતા જાળવવા માટે તપાસ કરવામાં આવે. જોકે આ ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે હવે ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava મેદાને પડ્યા છે. તેમણે પોતે પોતાના જ પક્ષના નેતાઓ અને સરકારના અધિકારીઓ સામે manrega યોજનામાં મિલીભગતના આરોપ લગાવ્યા છે અને આ ટેન્ડર પ્રક્રિયા જે manrega યોજનામાં કરવામાં આવે છે તેમાં નિયમોમાં ફેરફાર કરવામાં આવે તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે. આ પત્રના કારણે ખળભળાહટ મચી ગયો છે. mansukh vasava પત્રમાં જણાવે છે કે અધિકારીઓ અને નેતાઓની મિલીભગતથી પોતાના માનીતાઓ અને સગાઓને એજન્સીઓના જ ટેન્ડર મંજૂર થાય તે મુજબ ખૂબ જ સમજદારીપૂર્વક ગોઠવણ કરવામાં આવે છે. નેતાઓ પ્રજાની સેવા કરવાના બદલે કોન્ટ્રાક્ટના કામોમાં વધારે રસ લઈ રહ્યા છે, જેના કારણે કામોમાં પણ ગુણવત્તા જળવાતી નથી અને તેમાં સરકારનું ખરાબ દેખાય છે. આ શબ્દો છે સત્તા પક્ષના ભરૂચના લોકસભાના સાંસદ મનસુખ વસાવાના, જે પોતાના જ નેતાઓને ઘેરી રહ્યા છે અને કહી રહ્યા છે કે નેતાઓને કોન્ટ્રાક્ટરોમાં રસ છે, પરંતુ જો ખરેખર પ્રજાની સમસ્યા હોય, તેમના હિતના નિર્ણયો તેમાં રસ લેતી હોય તો પરિસ્થિતિનું કંઈક અલગ જ નિર્માણ થાય. એટલું જ નહીં, તેઓ અટકતા નથી, આગળ વધુમાં કહે છે, manrega કામોમાં તમામ જિલ્લાઓમાં સરકાર દ્વારા આપેલા મોડેલ ટેન્ડર મુજબ ટેન્ડર બહાર પાડેલ છે, પરંતુ કેટલાક જિલ્લાઓમાં નિયમોમાં ફેરફાર કરીને ચેડા કરી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જે ખરેખર ખોટું છે. સક્ષમ અને manregaમાં કામ કરેલ છે તેવી અનુભવી એજન્સીઓના બદલે નેતાઓની અથવા તેમના નજીકના એજન્સીઓના ટેન્ડર મંજૂર કરવામાં આવે છે, જેમાં નર્મદા જિલ્લા ઉપરાંત જે વિષયની જુદી જુદી બાબતોને લઈને સરકાર જિલ્લા અધિકારીઓને ખરેખર થ્રી એ ફોર્મ મટીરિયલ ખરીદીને બીએ હોવું જોઈએ, manrega હોવા જોઈએ અથવા ત્રણ વર્ષથી manregaમાં કામ કરેલા હોવા જોઈએ.
આવી અલગ અલગ બાબતો તેમણે ઉઠાવી છે. તેમણે કહ્યું છે કે અનુભવી કંપનીઓને કામ આપવાના બદલે નેતાઓ હોય, અધિકારીઓ હોય, પોતાના માનીતાઓને સેટ કરે છે, ગોઠવણ કરીને તેમને ટેન્ડર પ્રક્રિયામાં ભાગ અપાવે છે, જેના જ કારણે વિવાદ વકરી રહ્યો છે. અને ખરેખર જે અનુભવી એજન્સીઓ છે, જે કામ કરી શકતી હોય, પારદર્શકતા જાળવી શકતી હોય, તે કંપનીઓને કામ નથી મળી રહ્યું. એના જ કારણે લોકો સાથે પણ અન્યાય થઈ રહ્યો છે. ત્યારે મનસુખ વસાવાની આ વાત ખૂબ જ સચોટ માનવામાં આવી રહી છે અને ખરેખર આવું થતું હોય તો પછી જે ટ્રાન્સપરન્સીની વાત ગવર્મેન્ટમાં કરવામાં આવે છે તે ક્યાં ગઈ, તેને લઈને પણ એક મોટો સવાલ છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં મુખ્યમંત્રી bhupendra patel આ પત્ર લખ્યા બાદ એક્શન મોડમાં આવે છે અને આ બાબતે કોઈ નિર્ણય લે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.